AHMEDABADમાં સેનાના જવાનો પાસે ટિકીટની મદદ માંગીને ઠગાઈ અને ચોરી કરતી ગેંગના સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. AHMEDABAD અને વડોદરા રેલવે પોલીસ સ્ટેશનની હદમાં ગત માર્ચથી મે માસ સુધીમાં થયેલી ચોરીના ગુનામાં રેલવે પોલીસે દિલ્હીની ગેંગના સભ્યની ધરપકડ કરી છે. આ ગેંગ વિરુદ્ધ દિલ્હી, ઝાંસી અને ગુજરાતમાં ગુના નોંધાયેલા છે. આરોપીઓ રેલવે સ્ટેશન પર આર્મી અને બીએસએફના જવાનો સાથે મિત્રતા કરતા હતા. બાદમાં ટિકિટ કરાવી આપવાનું કહીને નાણાકીય મદદ લેતા હતા. સાથે જ ક્યારેક એટીએમમાં લઈ જઈ ટિકિટ ખરીદવાના બહાને સોનાની ખરીદી કરી ઠગાઈ આચરતા હતા. આ ગેંગના સભ્યો ગુનાને અંજામ આપ્યા બાદ પ્લેન મારફતે દિલ્હી પહોંચી જતા હતા. AHMEDABAD રેલવે પોલીસે ગુજરાત, દિલ્હી તથા ઝાંસીમાં નવા ગુના આચરી ચૂકેલી ગેંગના મુખ્ય આરોપી આઝાદ ખાન ગુલામ હુસેને ખાનગી ખાનની ધરપકડ કરવામાં આવી છે.
આ કામના મુખ્ય આરોપી આઝાદ ખાન છે કે જે પોતાની સાથે બે ઈસમો જે તમન્ના તથા રિયાઝ નામના ઈસમોને રાખે છે સહ આરોપી તરીકે, તેઓ પૈકી કોઈ પણ એક આરોપી છે ત્યાંથી આ જ્યારે વિશ્વાસ કેળવીને એની સાથે બેઠા હોય ત્યારે દૂરથી આવીને પછી હું મારા મારા જે માલિક હતા તેઓ પાસેથી પૈસાના આપતા નહીં હતા મારા પગારને, એની પાસેથી હું એને રૂપિયા લઈને આવ્યો છું અને એને માર મારીને હું ચોરી કરીને નાસી આવ્યો છું. હવે મારે અહીંયાથી મારે વતન જવું છે અને એમાંથી કોઈ પણ હિસાબે આ રૂપિયા છે એ રૂપિયા લઈને જો ટ્રેનમાં બેસશે તો એ બાબતે આ જે મૂળ આરોપી છે એને બીક બતાવતો.